Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાનો રાખી મેળો ખુલ્લો મુકાયો. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે મહિલા અગ્રણી કૌશલ્યા કુંવરબા અને નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાયના વરદ હસ્તે જિલ્લા કક્ષાના રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તથા શહેરી આજીવિકા મિશન અંતર્ગત કાર્યરત મહિલા સ્વસહાય જૂથોને વિવિધ તાલીમો થકી કૌશલ્યવર્ધન અને તેમનું આજીવિકાલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાણ કરવામાં આવે છે. આ જૂથોને યોગ્ય બજાર મળી રહે તે માટે સમયાંતરે વિવિધ સરસ મેળાઓ તેમજ અન્ય સ્થાનિક મેળાઓનું આયોજન પણ કરવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધનના પર્વ નિમિત્તે નગરપાલિકા હિંમતનગર તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે હિંમતનગર ટાવર ચોક ખાતે 30/7/2025થી 8/8/2025 સુધી રાખી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં વિવિધ સખી મંડળો દ્વારા પોતે સ્વ ઉત્પાદિત કરેલ રાખડીઓના વેચાણ અર્થે કુલ 23 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસર ગઢવી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ યતીનાબેન મોદી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના કર્મચારીઓ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કરશનભાઈ વણકર, બેરણા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.